અને અત્યારે કેમ કે બધા રહ્યા ને, તમે જ્યાં જાઓ ને ત્યાં તરત જ ગમે ને મોબાઈલ પકડાવી દે, એક ક્લિક કરી દેજો ને, કે તરત જ હાથ લાંબો કરીને સેલ્ફી પાડી લે. જ્યાં સુધી આ તકલીફ ઈ છે, આ ફોટા પાડ્યા પછી ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામમાં નથી ચડતા ત્યાં સુધી ફોટાને મોક્ષ નથી મળતો. ફોટો એ ગેલેરીમાં મૂંઝાતો હોય છે. અને બાપો પાછો હરખ પદુડો કાખમાં લઈને આમથી આમ ને આમથી આમ થતો હોય. અઘરા છોકરા છે ને, અમે તો હું હાસ્ય કલાકાર છું, આ તો એન્કરિંગ અત્યારે કેમ કે ઘણા બધા લોકો અહીંયા આ બધાના સન્માન જરૂરી છે. મારો કાર્યક્રમ તો સાઈડમાં છે. હા, મારા પરમ મિત્રને આપણા આંતરરાષ્ટ્રીય કલાકાર રમૂજના રાજા ગુણવંતભાઈ ચુડાસમા દ્વારા અહીંયા મને આવવાનો લાભ મળ્યો. કેમ કે જો અઘરા છે ને, અમે રોજ 9થી 11 2 કલાક રેસકોર્સ અમે બધા હાસ્ય કલાકારો બેઠા હોય. હમણાં એક દી વોકિંગ કરતો તો સવાનાપુરમાં, તો એક ત્યાં બાકડા ઉપર એક છોકરો બેઠા બેઠા ચોકલેટ ખાતો હતો. એટલે મેં કીધું, બેટા ચોકલેટ ન ખવાય, દાંત સડી જાય. મને કે બીજું શું થાય? હવે બીજું તો મને નહોતી ખબર શું થાય. મેં કીધું ન ખવાય, દાંત સડી જાય. મને કે મારા દાદાને ઓળખો? મેં કીધું ના. મને કે 95 વર્ષ જીવા. મેં કીધું બહુ સારી વાત છે. મેં કીધું ચોકલેટ ખાતા હતા એટલે જીવા? મને કે ના ના, એ પારકી પંચાયત નહોતા કરતા. અહીંથી એટકો તો વાંધો નહોતો. પછી એને મને જે જવાબ દીધો ને એ બહુ અઘરો હતો. મને કે ચોકલેટ મારી, હું મારા બાપાનો, આમાં તમારું કઈ પ્રદાન ખરું? મેં કીધું ના. મને કીધું તમારા બાપાનું હું જાય છે, છાના માના હાયલા જાઓ ને. મને એક જણાએ કીધું કે લગ્નની સાદામાં સાદી વ્યાખ્યા શું? એટલે મેં એને કીધું કે બગીચામાં ઊભા રહી અને સીટી મારતો છોકરો કુકરની સીટી ગણતો થઈ જાય ને એ લગ્ન. આ બીજું કાંઈ હોય જ નહીં ને. કેમ કે આમાં તમે જોજો, મોટા ભાગના રહ્યા ને બધા આ લગ્ન પછી બધા બહેનો 80% બહેનો એમ જ કે અમે લગ્ન પછી દુઃખી થઈ ગયા. હું દુઃખી થઈ ગયા? લગ્ન પહેલાના ફોટા જોજો, ટચલી આંગળી જેવડા હોય, અને લગ્ન પછી લુગડામાં નો હોમાયો. અને એમાં પાછા વોકિંગ કરવા નીકળ્યા. એમાં અમે તો રેસકોર્સ બેઠા, અમે તો દ્રશ્ય જોતા હોય, બહેનો વોકિંગ કરતા હોય, ભાઈઓ કરતા હોય. ભાઈઓ તો બિચારા નીચું માથું ઘાલીને હાયલો જતો હોય, કેમ કે છોકરાની ફી ભરવાની હોય, લાઇટ બિલ ભરવાના હોય. અને બહેનો જે વોકિંગ કરતા હોય, પંજાબી ડ્રેસ પહેર્યો હોય, રીબોકના શૂઝ પહેરે, આમ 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 કરતી બાઈ હાયલી જતી હોય. આપણને લાગે એને પાંખો હોય ને ઉડી ન જાય તો સારું હો. એ દ્રશ્ય પછી એવું લાગે કેમ કે શરીર વધે, માથું તો વધે નહીં. પછી ઓલા મોટા ગોરા ઉપર નાનકડું ગુજારું ન મૂક્યું હોય. હા હા, આ કેટલા હોશિયાર તમે. અમારા કેટલાક, અમારે તો કોઈ દી આવ્યું જ નહીં, ભાઈઓમાં કોઈ દી ફેશન જ ન આવી. જભ્ભો, કોટી, કોટ પૂરું, આ બધી ફેશનો બહેનોને. 5-5 હજાર, 10-10 હજાર, 50-50 હજારના હાડલાઓ 5 વર્ષ પહેરે, 10 વર્ષ પહેરે. આપણે કંઈ કામવાળાને દઈ દે, કામવાળાને નહીં દે, એના ગોદડા બનાવશે ને પછી આપણને ઉઠાડશે. હવે 9-9 વાગ્યા સુધી આપણી નીંદર નથી ઉડતી, ક્યાંથી ઉડે? આ હાડલા ઉઠીને હુતા હો ભાઈ. અને આપણા પાટણનું બિસ્કુટમાંથી કોઈ દી ગોદડા બનાવ્યા? પગ લૂછણિયા બનાવે, જે આવી ઢેડતા જાય, પછી કે તમારા ભાઈ ગળતા જાય, પણ આ પગ લૂછણિયું તો જોવો.
અને કાં બકાલા લેવાની થેલીઓ બનાવે, મૂળા બારે લટકાતા હોય. તમારા ભાઈને ઘચરકો આવ્યો, આમાં બિચારાને ઘચરકો જ આવે ભાઈ. દાંત નથી કાઢવા રેવા દેતા હો પુરુષોને. આ કેમ કે આપણા પુરુષો રહ્યા ને, બે જ વિચારમાં આખું જીવન પૂરું થઈ જાય. પુરુષ રહ્યા ને, કુંવારા હોય ને ત્યાં સુધી દરેક પુરુષના મગજમાં એક જ વિચાર હાલતો હોય, મારે લગ્ન ક્યારે થાય, હું ક્યારે પરણી જઈશ. લગ્ન થઈ જાય એટલે બીજો વિચાર શરૂ થાય, મેં લગ્ન હું કામ કર્યા. અને આ લગ્નમાં આ તો સરસ મજાના સમૂહ લગ્ન છે, આમ રજવાડી સમૂહ લગ્ન છે. આ લગ્ન થતા હોય ને એમાં કન્યા પછી કદાચ સૌથી વધારે તૈયાર થવાનો હરખ હોય તો વાંઢાવને તૂટી મરે એટલા કપડાં બદલાવે. જાનના નોખા હોય, દાંડિયાના નોખા હોય, પીઠીના નોખા હોય, પાછા આવે ત્યારે નોખા. પૈણેલા પુરુષને કપડાનું માહિતમ જ ન હોય. એ તો કંકોત્રી આવે ને ખાલી સીધું જોવે, જમણવારનો સમય ને એડ્રેસ, કબાટ ખોલે, જે પેલું લુગડું હાથમાં આવે ને એ ઠપકારી નીકળી જાય. અને આ બધા બહેનો પાર્લરમાં તૈયાર થવા જાય હો. 25-25 હજારના પાર્લરવાળાના બિલ થાય. ત્યાં જઈને પછી કે અહીંથી વાળ આમ રહેવા જોઈએ ને અહીંથી લટ આમ રહેવી જોઈએ ને પાછળથી આમ રહેવા જોઈએ. આ બધું તમારે, અમારે ખાલી વાળ રહેવા જોઈએ, ખાલી માથે વાળ રહેવા જોઈએ હો. હા, અને પાછું મજાની વાત એ છે હિરેનભાઈ, કોઈને હે ને ગઈઢું જ નથી થવું. એક ઘરમાં દાદા ડાઈ કરે, દાદી ડાઈ કરે, કાકા ડાઈ કરે, કાકી ડાઈ કરે, મોટી માં ડાઈ કરે, મોટા બાપુ ડાઈ કરે. એક નાનકડો છોકરો રસોડામાં ગયો ને લોટના ડબ્બામાં માથું નાખીને આવતો રહ્યો. એટલે પૂછ્યું આ શું કર્યું? તો કે ઘરમાં એકાદો વડીલ તો હોવો જોઈએ. કોઈને ઓ ગઈઢું નથી થવું. આહા, બહેનોમાંથી ફેશન અને ભાઈઓમાંથી વ્યસન નીકળી જાય ને તો અડધા પ્રશ્નો સોલ્વ થઈ જાય હો. આ કેવડી બહેનોની બુદ્ધિ, કેમ કે ખુરશી ઉપર ઊભા ઊભા ચા પીવાય નહીં, ચાખવા હાટુ હોટલમાંથી ભાડું મગાય નહીં, વાતની વાતમાં મિત્રને મીઠો ઠપકો દઈ દેવાય, પણ ઊભી બજારે ઘરવાળીને વાંદરી કહેવાય નહીં. આ કોઈ દી ટ્રાય ન કરતા, નહીં તો તમારા પરિવારમાં જેટલા વાંદરા છે ને એટલા ગણાવી દે છે. અને આ જગતના ચોકની માલિપા કંઈક યુવતીઓ પેન્ટ પહેરતી થઈ ગઈ, પણ આ ભાઈડાથી કોઈ દિવસ ઘાઘરી પહેરાય નહીં. આ બધી છૂટ. આ તમે અમારું જીન્સ પહેરો હારા લાગો, અમારું ટી શર્ટ પહેરો હારા લાગો, અમારો શર્ટ પહેરો હારા લાગો, આપણે એકાદું તો લુગડું એનું પહેરજો, ટ્રાય કરજો, વિચારો હાલ ફરી જાય હો, હાડલો ઉઠીને ગયા હોય છે ઓફિસે, ભૂંડા લાગી હો. અને બુદ્ધિની પરાકાષ્ઠા તો ન્યા સુધી. આપણો બાપ દાદાનો એક લેંઘો હતો ને એ આ લોકોએ પ્લાઝો કરી લઈ લીધો. જો હાસ્યની અંદર હાસ્ય જરૂર, માણસ અત્યારે અનલિમિટેડ ટેન્શનમાં છે. અમારી અંદર હાસ્યમાં વીટનો પ્રકાર આવે, એ સૌથી અઘરામાં અઘરો. એ જો તમને સમજાશે ને તો અત્યારે દાંત આવશે, નકર કાલ બાથરૂમમાં નાતા હશો ત્યારે હી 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 કરશો. હા, આ ખાસ તો આ વીટનો પ્રકાર ભાઈઓ, કેમ કે ભાઈઓ રહ્યા ને, ભાઈઓ દાંત જ નથી કાઢતા, કેમ કે બેનો દાંત કાઢવા જેવા રહેવા જ નથી દીધા. હેમુ ગઢવી હોલની અંદર અમારો હાસ્ય દરબાર હોય, અમે જોક્સ કરી, ભાઈ દાંત કાઢે ને તો આ બેન કોણી મારે, હું ઠીઠી ઠીઠી કરો હો.
જો એક વીટનો પ્રકાર કહું, જે લોકો, આ ખાસ ભાઈઓને લાગુ પડશે હો, જે લોકો પોતાના જીવનને ગિફ્ટ સમજતા હોય ને એ લોકો ક્યારે ગિફ્ટ સિટીનો રસ્તો નહીં લે. જે લોકો પોતાના જીવનને, કેમ કે જો બીજો વીટનો, મારો ભાઈબંધ છે ધવલો, હવે એના બારક સિટીની અંદર કક્કાની અંદર હણ શબ્દ જ નહીં. આપણે કહીને પ્રમાણ તો કે પ્રમાણ, આપણે કઈ દ્રોણ તો કે દ્રોણ, હણ શબ્દ જ બોલતા ન આવડે. એક દી બજારમાં આયલો જતો હતો, એક બાઈ તરબૂચ વેચતી હતી, બાઈ પાસે ત્રણ જ તરબૂચ હતા. એટલે ધવલાએ પૂછ્યું તરબૂચ કેમ આપ્યું? ઓલી કે 100 રૂપિયાનું એક. ધવલો કે હરખું હમજ તો તને લઈ લો. ઓલીએ તરબૂચ ઉપાડીને માથે માર્યું. હા, મુંબઈ કાર્યક્રમ દેવા જતો હતો, ટ્રેનમાં હજી બેઠો તો વાંકાનેરથી એક મહિલા મંડળ ચડ્યું હો, હમણાં અહીંયા આવ્યા હતા ને. આ એક મહિલા મંડળ વાંકાનેરથી ડબ્બામાં ચડ્યું. હું તો આટો મારવા ગયો તો બધા બહેનો આમાં આમાં નખ ઘસતા હતા. મેં કીધું આ શું કરો છો? મને કે રામદેવજી બાબાએ કીધું નખ ઘસવાથી વાળ કાળા ને લાંબા થાય. તો એક બેને તો મોઢે આડો રૂમાલ રાખ્યો. મેં કીધું, તમે કેમ નખ નથી ઘસતા? મને કે વધુ ઘસ્યા મૂછું હોઈ ગઈ. હા, એકાદો હાથ ઉગે તો શું કરવું? સુરેન્દ્રનગર ટ્રેન પહોંચી, એક દાદા ટ્રેનમાં ચડ્યા. અમદાવાદ આવ્યું ને તે અમદાવાદ સુધીમાં એ દાદા રહ્યા ને લગભગ 20-25 વખત ઊભા થયા ને ટોયલેટ પાસે જઈને પાછા આવતા રહે. એટલે મને એમ થયું કે ભાભો મૂંઝાણો છે બિચારો. એટલે મેં કીધું દાદા આ તકલીફમાં છો, કઈ ચેન નથી? મને કે ચેન તો છે, ખુલતી નથી. આ ભાભો પ્યોર આપણો કાઠિયાવાડી શબ્દો, અહીંયા તમે બધા સમજો. મુંબઈ પ્રોગ્રામ દેવા જાય ને તો સમજે નહીં. આ લુગડું જેમ જૂનું થાય ને એને ગાભો કહેવાય, આ પુરુષ જેમ જૂનો થાય ને એને ભાભો કહેવાય. પણ બેમાં તફાવત છે. ગાભો જેમ જૂનો થાય ને એમ કલર મૂકતો જાય અને ભાભો કલર પકડતો જાય. હા, તો ભાભો હાવ મરવાની અણીએ હતો. તો ગામની ચાર પાંચ ડોયું ખબર કાઢવા આવ્યું. એટલે ભાભાની ઘરવાળી કીધું ઓળખો છો કોણ ખબર કાઢવા આવ્યું? તો ભાભો પથારી પડ્યો પડ્યો કે એ કે હાજો હરો હતો તેથી કોઈ સામું જોવા નથી દીધું, અને હવે મરવાની અણી ઉપર છો તો કહીશ કે ઓળખો છો કોણ ખબર કાઢવા આવ્યું? આપણે રાજકોટમાં પેલેસ રોડ ઉપર આશાપુરા માનું મંદિર છે. દર મંગળવારે હું ત્યાં દર્શન કરવા જાઉં. તમને બધાને ખબર નહીં, આ હાડીના ને સોના ચાંદીના મોંઘા મોંઘા મોટા મોટા શોરૂમ છે. તો હમણાં દર્શન કરવા ગયો તો મેં એક દ્રશ્ય જોયું. એક 60 વર્ષના દાદા 60 વર્ષના દાદીનો હાથ પકડીને આમાં હાલ્યા જતા હતા. એટલે મને એમ થયું કે 60 વર્ષનું કપલ હે, લગ્નને ઓછામાં ઓછા 25-30 વર્ષ થઈ ગયા છે, આ ઉંમરે મારા દાદીને આટલો બધો પ્રેમ કરે છે. હું તો ગયો, મેં કીધું દાદા મારા દાદીને આટલો બધો પ્રેમ કરો છો, હાથ મૂકતા નથી? મને કે એવું કાંઈ નથી, હાથ મૂકી દઉં તો ડોહી ગમે દુકાનમાં વહી જાય છે.
સીધો 5-10 હજારનો ધુંબો આવે છે ભાઈ. હા, એક માજી રહ્યા ને, માજીનો હાવ કંજૂસ સ્વભાવ, બિગ બજાર જેવા મોલમાં ગયા છે અને બિસ્કીટનું પેકેટ ચોરી લીધું, સીસીટીવીમાં આવી ગયો. એટલે અદાલતમાં માજીને હાજર કર્યા. જજ સાહેબે પૂછ્યું કે આ ઉંમરમાં માડીએ શું ગુનો કર્યો? તો કે એને હે ને બિગ બજારના મોલમાંથી બિસ્કીટનું પેકેટ ચોરી લીધું, સીસીટીવીમાં આવી ગયા. તો કે એમ કે બિસ્કીટના પેકેટમાં બિસ્કીટ કેટલા હતા? તો કે 10 બિસ્કીટ. તો કે માજીને 10 દિવસની જેલની સજા આપો. પાછળથી દાદે રાડ પાડી કે ભેગું એક મમરાનું પેકેટ હતું. પંખા બંધ કરી અને આખી કોર્ટે મમરા ગણ્યા હો. એ ભાભો ગળે કેટલો આવી ગયો છે. આ બે ઘણા બહેનોમાં બુદ્ધિનો ઘણા કહેતા, હમણાં બે બહેનો માર્કેટમાં ભેગી થઈ ગઈ. તો એક બેન બીજી બેનને કે, એલી તારી આંખો એટલી બધી લાલ કા? તો કે તારા ભાઈને ક્યાં મજા રહે, ઉજાગરા થાય છે. તો કે એવા હાટુ ઉજાગરા કરાય, એકાદી નર્સ રાખી લેવાય. ઓલા બેન કે નર્સ રાખી ને એટલે જ ઉજાગરા થાય છે. અમારા સાબુદ્દીન સાહેબ રાઠોડ તો કે છે, દરેકે દરેક પુરુષો રિયાની જન્મજાત કલાકારો, પોતાનું બાળક રોવે તો દરેક પુરુષોના અહીંયા દિલમાં દર્દ થાય, બાજુવાળાનો મુનિયો રોવે ને તો માથામાં દુખાવો થાય, પોતાની પત્ની રોવે તો માથામાં દુખાવો થાય. કેમ કે દરેક પરણેલા પુરુષના હૃદયમાં એક જેઠાલાલ વસે, સાલી બબીતા ઉપર જ નજર હોય હો. એ મારા વાલા, બે હાથ જોડીને વિનંતી છે, પોતાની પત્નીને પ્રેમ કરજો તો રામમાં ગણતરી થાય, બીજે જાઓ તો આસારામના લિસ્ટમાં આવી જાઓ ભાઈ. હા, બહુ અઘરું છે હો. આ છોકરા અદ્ભુત બાળકો છે ડિજિટલ ઇન્ડિયાના. હા, હવે અમે વક્તા રહ્યા ને, અમે બધા ખોપડીના કલાકારો, ચોપડીના ને અમારે તમારા બધાના મોઢા જોઈને બોલવાનું હોય, ચોપડીમાં જોઈને કોઈ દી કંઈ બોલવાનું જ ન હોય. હવે અમે અહીંયા પરફોર્મ કરતા હોય તો અહીંયા કંઈ વાતચીત થાય કે સર્વિસ થાય તો વક્તા ડિસ્ટર્બ થઈ જાય. હેમુ ગઢવી હોલની અંદર અમારો હાસ્ય દરબાર હતો, હું સંચાલન કરતો તો મારી હારે બીજા છોકરા કલાકારો હતા. એમાં પેલા જ ખુરશીમાં એક બેન બેઠા હતા અને એના ખોળામાં એનો છોકરો બેઠો હતો. છોકરો બોલ બોલ થતો તો બધા કલાકારો ડિસ્ટર્બ થતા હતા. એટલે મેં એ બેનને કીધું, એ બેન, આને ચૂપ કરાવો ને. એ બેને મને જે જવાબ દીધો, મને કે મને એ એમ જ કહે કે મમ્મી આ બધું ચૂપ કરાવો ને. આ ડિજિટલ ઇન્ડિયાના બાળકો. એક છોકરો તો મારો ડાયરો હતો, હું તો ડાયરાનો કલાકાર છું, મારી હારે તબલાવાળા ને બેંજાવાળા મારી વગાડવાવાળી ટીમ હોય. એક છોકરો સ્ટેજ ઉપર આવી ગયો, તબલાવાળાનો પાવડર લઈને મોઢે ચોપડો, બેંજાવાળાનો તાર તોડી નાખ્યો, મંજીરાવાળાના મંજીરા ઘા કરી દીધા, સ્ટેજ ઉપર વાવાઝોડું. મેં કીધું, આ કેનો છોકરો હે? સ્ટેજ ઉપર વાવાઝોડું ઊભું કર્યું, જેનો હોય એનો લઈ જાવ. એક બેન આવ્યા ડચુક ડચુક કરતા, મને કે આપણો. મેં કીધું આપણો નહીં, તમારો રાખો.
આ તમારા વાવાઝોડામાં અમારે ભાગ નથી જોતો ભાઈ. આ એક ભાઈ તો હમણાં કથા બેહાડી હો, આખા કુટુંબને તેડાવ્યા ને બધાય જમાઈને તેડાવ્યા ને 7 દિવસ કથા આયલી, 7 દિવસ કથા આયલી, કથા પૂરી થઈ એટલે મહારાજે કીધું તમે બધાએ 7 દિવસ કથાનું શ્રવણ કર્યું છે, તમને બધાને સ્વર્ગમાં જગ્યા મળશે. જેને જેને સ્વર્ગમાં જાવ એ બધા હાથ ઊંચા કરો. બધાએ હાથ ઊંચા કર્યા, એક જમાઈએ હાથ ઊંચો ન કર્યો. એટલે સસરાએ કીધું જમાઈ રાત તમારે સ્વર્ગમાં નથી જવું? જમાઈ હળવેકથી બોલ્યા તમે બધા જો અહીંથી વયા જતા હોય, મારે અહીંયા લીલા લેર જ છે હો. તો આ એક ભાઈની તો ઘરવાળી એવી માથા ભાઈ રે, એના ઘરવાળાને બધું કામ કરાવે. લગ્નના 10 વર્ષ થઈ ગયા હતા ને ઓલા ઘરવાળા પાસે હંજવારી, પોતા, લુગડા, વાસણ. એમાં એક દી ગોરધન તૂટી ઉવાડીને હૂતો તો ઘરવાળી પાટું મારીને ઉઠાડે, હાલે મારા માટે ચા બનાવો. અને ઓલાનો મગજ ગયો કે 10 વર્ષથી તને સહન કરું છું. આ ત્રીજી ડેલીએ વકીલ સાહેબ રેવા આવ્યા, હમણાં સાહેબની સલાહ લેવું, તને છૂટાછેડા આપી દઉં. એની ઘરવાળી બાથરૂમમાં નાવા ગઈ, નાઈન બારે નીકળીને તો ઓલો ગોરધન રસોડામાં બેઠા બેઠા ચા બનાવતો હતો. એની ઘરવાળીને કે આદુ નાખું, આદુ એલચી નાખું. એની ઘરવાળી કે છૂટાછેડાની સલાહ લેવા માટે ન ગયા સાહેબ પાસે, તો કે વકીલ સાહેબે લુગડા ધોતા હતા. આમાં આખા ઘાણવા દાજેલા હે હો. અને અમને એવા ભટકાય. હમણાં મારે અહીંયા રાજકોટમાં એક મહિલા મંડળ લેડીઝ ક્લબ હાલે છે, પ્રોગ્રામ પૂરો થયો, સરસ મજા. અત્યારના દુખી કોણ છે ખબર હે? 45 વર્ષથી અને 60 વચ્ચેની જે બાયુ રહી ને બધી બહુ દુખી છે. 45થી 60ની વચ્ચે વાળી જેટલી બહેનો રહી ને, કેમ કે એ જ્યારે પૈણીને આવી ને ત્યારે હાહુનો જમાનો હતો, અને એને એમ થયું કે અમે પછી વહુ બનશું ને ભૂકા કાઢશું. અત્યારના એ બધી હાહુ બની, તો અત્યારે વહુઓનો જમાનો હોય. આ ગયા ઓગસ્ટ મહિનામાં, આ તો અનુભવોની તાલી પડી હો. ગયા ઓગસ્ટ મહિનામાં હું મસ્કત ગયો તો ઓમાન દેશમાં, ત્યાં ગુજરાતી સમાજમાં મારો પ્રોગ્રામ હતો. હવે આ મને અમે અમુક ભાઈઓ અમને એવા જવાબ દે ને અમને ગોટે ચડાવી દે. પ્રોગ્રામ પૂરો થયો એટલે એક બેન આવ્યા, મને કે ગઢવીભાઈ મજા આવી. મેં કીધું thank you. મને કે તમને ખોટું ન લાગે તો એક વાત કહું? અને મેં કીધું કયો ને બેન, ખોટું નહીં લાગે. મને કે પણ લાગશે નહીં ને ખોટું? મને કે તો કહું. મેં કીધું આ કયો નહીં લાગે. મને કે તમારું મોઢું મારી હાહુ જેવું જ છે. આમાં ન લાગે ખોટું. આ પ્રોગ્રામ પૂરો થયો પછી એક જણો આવ્યો, મને કે મજા આવી ગઢવીભાઈ તમારા પ્રોગ્રામમાં. મને કે અહીંયા ઓમાન દેશમાં હું રહું છું, મસ્કતની અંદર, કે મેં 40 કરોડનો બંગલો બનાવ્યો ને એની અંદર હું રહું છું. તો આપણે તો આપણી છાતી ગજગજ ફૂલે ને, આપણો ગુજરાતી ભાઈડો વિદેશની અંદર 40 કરોડના બંગલામાં. મને કે આવો કાલે બંગલો જોવા. મેં કીધું આવશું જ ભાઈ. હું તો હવાના પોરમાં પહોંચી ગયો, બંગલો દેખાડવા માંડ્યો, ગાર્ડન દેખાડ્યું, ડ્રોઈંગ રૂમ દેખાડ્યું, બેડરૂમ દેખાડ્યું, કિચન દેખાડ્યું, ટોયલેટ દેખાડ્યું. મને કે 35 લાખનું ટોયલેટ કોઈ દી જોયું છે? મેં તો ત્યાં જવાનું હોય, જોવાનું ન હોય ભાઈ.
મને કે અભિમાની હું થાવો, 35 લાખના ટોયલેટ કોઈ દી ક્યાંય જોયા હે? મેં કીધું આય અમારા ગુજરાતના ગામડામાં 3-3 કરોડના રોડ ટચ ટોયલેટ હોય છે. મનજીભાઈના ખેતરમાં મજા ન આવે તો ધનજીભાઈના ખેતરમાં. તારા ટોયલેટમાં તો એક બેઠો, અમારે ત્યાં ચાર જણા ખૂણે બીડી ટેકવીને બેઠા હોય, તારી ટોયલેટ નું આવે શું? હા, અઘરા માણસો છે આપણે. હમણાં એક જણો બસ સ્ટેન્ડે ઊભો હતો, પાસે બકરી હતી, એસટી બસ આવી ને તો બકરી હોતો બસમાં ચડ્યો. કંડક્ટર કે એ ભાઈ, આ જનાવરને લઈ જવાની બસ નથી, માણાને લઈ જવાની, હેઠો ઉતર. બકરી હોતો હેઠે ઉતરો. બીજી બસ આવી તો કંડક્ટર ડેપોમાં બસ લખાવા ગયો તો બકરી હોતો ચડ્યો, છેલ્લી સીટમાં વહી ગયો, બકરીને હુવરાવી દીધી અને માથે ધાબળો ઢાંકી દીધો, બાજુમાં પોતે બેહી ગયો. કંડક્ટર ડેપોમાં બસ લખાવીને આવ્યો, ટિકિટ ટિકિટ કરતા એટલે આવડા કે બે ટિકિટ આપો. કંડક્ટર કે બે કોની? તો કે એક મારી અને એક મારી બાની. તો કે તમારા બા હોતા? તો કે હા, એને મજા નથી ને, ટાઈટ ચડી ને એટલે સાલો ઢેડી છે. કંડક્ટરે તો બે ટિકિટ આપી દીધી. બસ ત્યાંથી આવેલી, બકરીનો સ્વભાવ, થોડીક આગળ બસ આવેલી ને તો બકરીએ કરી લીંડી. તો બાજુમાં જે પેસેન્જર હતો ને કે એ ભાઈ, તમારા બાની માળા તૂટી ગઈ, પારા દરવાજા હોતી ભોઈ ગયા હે, જોવો. હા હા હા, અઘરું છે. આ જો અનુભવની વાત કરો, આજે વડીલો રહ્યા ને, જો પુરુષના લગ્ન થાય ને, લગ્ન પછી પેલી જ વખત પુરુષ એની પત્નીના પિયર, એટલે પુરુષ એના હાહરે, કુમાર પહેલી વાર આવે ને ત્યારે એની આગતા સ્વાગતા જોવો કેવી હોય. આમાં જે જે ગયા છે ને તમને ફ્લેશબેક થઈ જાય. કુમાર પહેલી વાર આવ્યા હોય ને ત્યારે બીજા દિવસે હવાના પોરમાં નાસ્તામાં, બ્રેકફાસ્ટમાં શું શું હોય? ચા, દૂધ, કોફી, બોર્નવિટા, ગુડ ડે બિસ્કિટ, આલુ પરોઠા, ખાખરા, ચાર પાંચ જાતના અથાણા, સંભારા બધું આવે. જમાઈ પહેલી વાર આવે ત્યારે. જમાઈ થોડાક જૂના થાય, મેનુ ફરે, ચા ભાખરી. જોવાથી બોલા વઘારેલા ભાત, હું હું ખવડાવો હો તમે? પછી ફૂવો થાય ને પછી રકાબીમાં ચા આવે, પછી ફૂવો ફૂંક મારી મારીને પીતો હોય. ભાઈ, એ બેને વાત કરી ને, આ કોરોના આવ્યો ને 2 મહિના તો બધું હજડબમ બંધ હતું, હાવ બધું બંધ હતું ને બધે તાળા લાગી ગયા હતા. પણ સાહેબ, આખા દુનિયામાં બધે 2 મહિના તાળા લાગી ગયા હતા, એક જ જગ્યાએ તાળું નહોતું લાગ્યું, આ બહેનોના રસોડામાં. એક વખત એને જોરદાર તાલીઓથી વધાવો. અને એ લોકોએ રાંધ્યું એટલું ને આપણે ખાધું એટલું હો. હવાના પોરમાં નાસ્તો થઈ જાય, વળી 10 વાગે ને ત્યાં ગોરધન અદબ પાડી અને વરીને રસોડામાં ડોકું કાઢે, બગલો ડોક કાઢે, થોડીક ચા મળશે? હા, વરી ઓલી બિચારી ચા ગુટી દે. વરી 11 થાય ને ત્યાં વરી પાછો રસોડામાં ડોકું કાઢે, કાંઈ ગરમ છે? વરી ઓલી બિચારી પૌવા બટેટા કરી દે. વરી પાછા 12 વાગે જે ઘરનું કામ બધું થયું ને 12 વાગે વરી પાછો થાય, કાંઈ હજી થોડુંક ગરમ મળશે? પછી ઓલી કે ચૂલા ઉપર બેસી જા હવે.
હા, આપણે ખાધું એટલું, પાછું બેનોએ યુટ્યુબમાંથી ને ગૂગલમાંથી જોઈ જોઈને રાંધ્યું એટલું હો. હા, એક બેન એના ઘરવાળાને કે પુલાવ બનાવું, પુલાવ. એનો ઘરવાળો કે પેલા તો બનાવ, નામ પછી રાખશું. પુલાવ રાખવા, વઘારેલા ભાત રાખવા, ખીચડી રાખવી. હા, અઘરું છે સાહેબ દાંપત્ય જીવન રહ્યું ને. જો હાસ્ય, દાંપત્ય જીવન પાછું હાસ્યાસ્પદ નથી હો. લગ્ન કરવા જરૂરી છે. કદાચ કોઈ જુવાનીઓ બજારમાં હાયલો જાય તો કોઈ પૂછે કોણ હાયલું જાય છે, તો કોઈ કે કોઈ જુવાન હાયલો જાય છે, કોઈ છોકરો હાયલો જાય છે. કોઈ છોકરી બજારમાં હાયલી જાય તો પૂછે કોણ હાયલું જાય છે, તો અલગ અલગ જવાબ આવે, કોઈ યુવતી હાયલી જાય છે, કોઈ છોકરી હાયલી જાય છે. પણ તાજા પરણેલા બે પતિ પત્ની બજારમાં હાયલા જાય તો કોઈ પૂછે ને કોણ હાયલું જાય છે, સુંદર મજાનો જવાબ આવે કે બે માણસ હાયલા જાય છે. માણસ થવા હાટું લગ્ન. બાકી ઘણા વાંઢા કહેતા હોય, આવો અમારા ઘરે, તારીને હું ઠામડા ઉટકવા આવી. અને ગોઠવાઈ જાવું. જો આ કેમ આજે 12 જણાનું ગોઠવાઈ ગયું, ટાઈમસર ગોઠવાઈ ગયું. હા, બાકી ઘણાનું 60 60 વર્ષે નથી ગોઠવાતું ભાઈ. એસટી ડેપોએ ઊભા હોય ને તો લક્ઝરીની બહુ રાહ ન જોવી ભાઈ. પછી એની રાહમાં સાદી એ ઉપડી જાય અને પછી છકડો રિક્ષા આવે ધક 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 કરતો, સાઈડ આપે નહીં, સાઈડ કાપે નહીં હો. સમયસર ગોઠવાઈ જવું સાહેબ. હા, બહુ અઘરું છે સાહેબ દાંપત્ય જીવન અત્યારે જે રહ્યું. એમાં કોરોના પછી 2 મહિના.